આગ ઓકતી ગરમીને લઈને રાજકોટ સિવિલ પ્રશાસન એક્શનમાં આવ્યું. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને પેરામેડિકલ સ્ટાફ સાથે સજ્જ પચીસ બેડ સાથેનો વોર્ડ ઊભો કરાયો છે. સિવિલ અધિક્ષકે લોકોને કામ સિવાય બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા અને ડોક્ટરની સલાહ સિવાય કોઈ પણ પ્રકારની દવા ન લેવાની સલાહ આપી છે.
ત્યાં સુધી આ અત્યારે હીટવેવની વાત છે અને યલો ઝોન જે જાહેર કરવામાં આવ્યું છે, આ માટે પૂર્વ તૈયારી રાજકોટ સિવિલ હોસ્પિટલ કરી લીધું છે. આ માટે અલગથી પચીસ બેડનું પીએમએસએસવાય બિલ્ડિંગમાં બધી વ્યવસ્થા સાથે, આમાં ડૉક્ટરથી લઈને paramedical staff, nursing staff, class four બધા રાખી દીધું છે. પણ સૌથી સારા સમાચાર આજ દિન સુધી એવી છે કે એક પણ દર્દી આમાં દાખલ નથી. એટલે અત્યારે જે જો આપ જે હીટ વેવ છે, આમાં સૌથી સૌથી જે આમાં થઈ જાય છે, જે આમનું કહીએ, આ છે ડિહાઇડ્રેશન, એટલે પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સનું માત્રા આપના શરીરમાં ઓછું થઈ જાય. એટલે આનું એકમાત્ર સારવાર છે રિહાઇડ્રેશન. એટલે આપના પાણી લઈએ અને જે ઇલેક્ટ્રોલાઇટ, જે સોડિયમ, પોટેશિયમ છે, આનું બેલેન્સ આપના ત્યાં થઈ જાય તો તો ક્યારેય હીટવેવ થાય નહીં.